બનાસકાંઠાના ડીસામાં ધોધમાર વરસાદ વરસ્યો. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. રિજમેન્ટ ખાડિયા વિસ્તારમાં ઘરોમાં પાણી ઘૂસ્યા. હાઈવે પર ગટરોના પાણી ભરાતા હાલાકી સર્જાઈ. શોપિંગ સેન્ટરોમાં ગટરોના પાણી ઘૂસી ગયા. હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે, આગામી સાત દિવસ પણ હજી વધુ વરસાદ ખાબકી શકે છે. ત્યારે ડીસાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ડીસાના રસ્તાઓ જળબંબાકાર થઈ ગયા. ડીસાના અલગ અલગ વિસ્તારો જળબંબાકાર થઈ ગયા છે. રસ્તાઓ પર તો પાણી છે જ છે, સાથે જ અનેક સોસાયટીઓમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકોને સમસ્યાઓનો પાર નથી.
બનાસકાંઠામાં હવામાન વિભાગની આગાહી બાદ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને ડીસાની વાત કરવામાં આવે તો ડીસામાં વહેલી સવારથી એટલે કે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અનેક નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. આ જે દ્રશ્યો છે તે ડીસાના રિજમેન્ટ વિસ્તારના ખાડિયા વિસ્તારના જે દ્રશ્યો છે, ત્યાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. વર્ષોથી અહીંયા સમસ્યા છે પાણી ઘૂસી જવાની. અનેક વખત અહીંયા પાણી જ્યારે વરસાદ થતો હોય છે ત્યારે પાણી ઘૂસી જવાનો પ્રશ્ન થતો હોય છે. પ્રકારની મુશ્કેલી છે, તેમની સાથે પણ વાત કરીશું. તમારા વિસ્તારની અંદર કેટલા વર્ષથી મુશ્કેલી છે અને કેવી મુશ્કેલી છે?
અમારે કમસે કમ અહીંયા લગભગ હું ત્રીસ પાંત્રીસ વર્ષથી રહું છું, એવી ને એવી મુશ્કેલી છે. આ મુશ્કેલી કોઈ હલ કરી શકતો છે જ નહીં.
આજ શું સ્થિતિ છે?
આ જ પરિસ્થિતિ છે. ભલે આ માટી હતી કે ત્યાં આરસીસી રોડ બની છે, બધું એવું ને એવું જ છે. કોઈ દિવસ પાણી નીકળવાનો સમસ્યા બની જ નથી.
આજતાની અંદર પાંત્રીસ વર્ષથી આ જ સમસ્યા છે, જો કે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે. વારંવાર રજૂઆત કરવામાં આવી છે છતાં પણ આ સ્થિતિ છે. ભરત સુંદેસા, sandesh news, ડીસા.